કેશોદમાં ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો બાઇક રેલીમાં જોડાયા હતા. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, સર્વ સમાજના આરાધ્ય દેવ અને ભગવાન શિવના પ્રિય શિષ્ય ચિરંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે કેશોદ શહેરમાં સમસ્ત બ્રહ્મા સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર બાઇક રેલી કાઢવામાં આવી હતી. કેશોદના નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી બાઇક રેલી ડીજેના તાલે શરૂ કરી જય જય પરશુરામ, હર હર મહાદેવના નાદ સાથે શહેરના આંબાવાડી, અમૃતનગર, સ્ટેશન રોડ થઈને શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં કેશોદ સમસ્ત બ્રહ્મા સમાજના ટ્રસ્ટી મંડળ, કારોબારી સમિતિ, યુવા પાંખ, મહિલા મંડળ અને બ્રહ્મા સોશિયલ ફોરમના હોદ્દેદારો, સભ્યો જોડાયા હતા. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું.
સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. ભગવાન પરશુરામ જન્મોત્સવના પૂર્વ સંધ્યાએ કેશોદ શહેરના મુખ્ય માર્ગો ઉપર બાઇક રેલી કાઢવા માટેનું આયોજન કરવામાં આવેલ છે અને કેશોદ શહેરની અંદર વસતા ભૂદેવો તેમજ વિવિધ સમાજના અને સંગઠનોના આગેવાનો અને પદાધિકારીઓની સાથે કેશોદના મુખ્ય માર્ગો પર બાઇક રેલી કાઢી અને ભગવાન પરશુરામનો જયકાર બોલાવી અને ગઈકાલે જે ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવાના છીએ, એ શોભાયાત્રાની પહેલાં અમોએ માહોલ બનાવેલ છે.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.